સ્વાગત છે તમારું બનાસકાર સેલમાં. આજે તમારા માટે બે સ્વિફ્ટ લઈને આવ્યો છું અને ગાડીની સાથે થોડી જાણકારી પણ લઈને આવ્યો છું. જે ગાડી ખરીદતા પહેલાં તમારે આટલું જરૂર જાણવું જોઈએ. ગાડીના કસ્ટમર ત્રણ પ્રકારના જોવા આવે છે. એક, ગાડીનું મોડલ જોઈને ખરીદતા હોય છે. અમુક કસ્ટમર ગાડીના ઓનર જોઈને પણ ખરીદતા હોય છે અને ત્રણ, અમુક કસ્ટમર ખાલી એકલી ગાડી જોઈને જ ગાડી ખરીદતા હોય છે. મિત્રો, એની ચર્ચા પછી કરશું, પહેલાં આપણે સ્વિફ્ટની વાત કરી લઈએ. પહેલાં આ હરિયાણાથી લાવેલી ગાડી જોઈ લઈએ તો આ ગાડીનું મોડલ 2015નું છે. ગાડીના ફોટા જોતાં એવું કોઈ ડેમેજ, કોઈ સ્ક્રેચ ગાડીમાં જોવા નથી મળતા. આ ગાડી મેં રૂબરૂ જોયેલી છે. ગાડીની વાત કરીએ તો ઓનર 1 onr gadi છે. gujrat પાર્સિંગ ગાડી થઈ જશે. જે કસ્ટમર ગાડી ખરીદશે એના નામ ઉપર ગાડી થઈ જશે અને જે કસ્ટમરનો જે જિલ્લો હોય, જેમ કે GJ 1, GJ 8, GJ 12, એવું જે જિલ્લો હશે એ પાર્સિંગ પણ ગાડીમાં થઈ જશે. મિત્રો, 80,000 કિલોમીટર ચાલેલી આ ગાડી છે. ગાડીમાં ડોક્યુમેન્ટમાં ફૂલ જવાબદારી 100% સાથે ગાડી આપવામાં રહેશે. ડોક્યુમેન્ટ અને gujrat પાર્સિંગ થવામાં કોઈ પણ જાતનો ખર્ચો કસ્ટમરનો નહીં રહે. હવે તમને સ્વિફ્ટ ડિઝાયરની માહિતી આપી દઉં. આ ગાડીની માહિતી આપતા પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પહેલાં વાત કરીએ ઓનર જોઈને ગાડી ખરીદવાવાળા. આ કસ્ટમરને એવું જ લાગતું હોય છે કે વન ઓનર હોય એ ગાડી 100% સારી હોય, પણ ના મિત્રો, ઘણીવાર એવી ગાડીઓ પણ આવે છે ફર્સ્ટ ઓનર હોવા છતાં બહુ ખરાબ ગાડી હોય છે. મિત્રો, આવી ગાડીથી તમે સાવધાન રહેજો અને ગાડી તમને ઓછી ખબર પડતી હોય તો 2-5 વ્યક્તિને ગાડી જરૂરથી દેખાડજો. અમુક કસ્ટમર એવા આવે છે જે મોડલ જોઈને ગાડી ખરીદી લે છે, પણ એ ખાલી એકલું મોડલ જ જોવે છે કે 2020નું મોડલ છે, 5 વર્ષ ગાડી ચાલેલી છે, ગાડી એકદમ સારી છે, પણ મિત્રો એવી ગાડી નથી મળતી. મિત્રો, ગાડીની ખરીદતા પહેલાં તમારે 2થી 5 વ્યક્તિઓને ગાડી દેખાડી દેવી. અને મિત્રો, આ ચેનલ ઉપર જે ગાડી આવે છે એ 100% જે માહિતી આપું એવી જ હકીકતમાં પણ તમને ગાડી જોવા મળી જશે, કારણ કે આ ચેનલ મારે લાઈફ ટાઈમ ચલાવવાની છે. કોઈ પણ જાતનું આ ચેનલમાં ફ્રોડ કરવામાં નથી આવતું. જે ગાડી આવે છે, જે આ માહિતી હું આપું છું એ 100% સાચી હોય છે અને તમે ગમે ત્યાંથી ગાડી રૂબરૂ જોવા આવશો તો પણ તમને આ ઇન્ફોર્મેશન સાચી લાગશે. હવે વાત કરીએ આપણે સ્વિફ્ટ ડિઝાયરનું મોડલની વાત કરીએ તો 2015નું મોડલ છે. 80 હજાર જેટલી આ પણ ગાડી ચાલેલી છે. ઓનરની વાત કરીએ તો થર્ડ onr gadi છે. ગાડીમાં કોઈ એક્સિડન્ટ થયેલો નથી, એક્સિડન્ટ થયેલો નથી, કોઈ બારેથી કામ કરાવેલ પણ નથી. આ swiftdzire વીડીઆઈ છે, ડીઝલનું એન્જિન છે, એકદમ એન્જિન ચોખ્ખું છે અને 100% ગાડી પણ સારી છે. બંને ગાડીઓ ખૂબ સારા કન્ડિશનમાં છે. ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કોઈ જાતની આ ચેનલમાં આવેલી ગાડીમાં કોઈ ખરાબ નથી હોતી, નથી એક્સિડન્ટ થયેલી હોતી.